નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. આપણે જોઈ રહ્યા છીએ યુનિટ નંબર ત્રણ, ગ્રાહક સંબંધોનું વ્યવસ્થાપન માં સેશન નંબર બે, પેજ નંબર એકસો ને પંદર ઉપર આપણે ગ્રાહક પ્રતિધારણની જરૂરિયાત એ મુદ્દા પાસે આપણે પહોંચ્યા છીએ. તો કોઈ પણ પ્રકારનો બીજો ટાઈમ વેસ્ટ ન કરતા શરૂઆત કરીએ. પેજ નંબર એકસો પંદર ઉપર ગ્રાહક પ્રતિધારણની જરૂરિયાત. પ્રત્યેક વ્યાપાર માટે ગ્રાહકને પોતાની સાથે જાળવી રાખવો એ ગ્રાહકની સંખ્યા અને આપવામાં આવેલ સમયગાળામાં વેચાણ વધારવા માટે જરૂરી છે. રિટેલ દુકાનમાં ગ્રાહકને જાળવી રાખવાની જરૂરિયાત નીચે મુજબના કારણોના લીધે ઉત્પન્ન થતી હોય છે. એટલે કે જે સમયગાળો આપણને આપેલો છે એ પ્રમાણે ગ્રાહકોની સંખ્યા જે છે એ જળવાવી જોઈએ. એના માટે ગ્રાહક પ્રતિધારણ એટલે કે ફરી વખત એ ગ્રાહક જે છે એ આપણી પાસે જે છે એ આવવો જોઈએ. અહીંયા પ્રતિધારણ શબ્દ જે છે એનો મતલબ કંઈક મિનિંગ એવો થાય કે પરિસ્થિતિ મુજબ જુદી જુદી રીતે આપણે એમને વ્યાખ્યા વ્યાખ્યાયિત કરી શકીએ. રિટેલ દુકાનમાં ગ્રાહકને જાળવી રાખવાની જરૂરિયાત નીચે મુજબના કારણોના લીધે ઉત્પન્ન થાય છે. એટલે કે અમુક એવા પ્રકારના કારણો છે, એવી જરૂરિયાતો છે, તો એના લીધે આપણે જે છે એ ગ્રાહકોને દુકાનમાં આપણે જાળવી રાખવા જરૂરી બનતા હોય છે. તો એમાં પેલું છે કે નવો ગ્રાહક મેળવવો એ એક ખર્ચાળ ક્રિયા છે અને ગ્રાહકને મેળવવો અને તેને રિટેલર્સના ઉત્પાદનો અને સેવાઓ ખરીદવા માટે પ્રેરિત કરવા એ એક મુશ્કેલ કામ છે. નવા ગ્રાહકોને મેળવવાનો ખર્ચ પણ વધારે થાય છે, તેથી ગ્રાહકને પોતાની સાથે જાળવી રાખવાની જરૂરિયાત ઉત્પન્ન થાય છે. એક નવો ગ્રાહક આપણે જો આપણા રિટેલ સ્ટોરમાં મેળવવો હોય તો એના માટે માર્કેટિંગ કરવું પડે. એ ગ્રાહક જ્યારે આપણા રિટેલ સ્ટોરમાં પહોંચે ત્યારે એની સાથે સરખી રીતે આપણે વાતચીત કરવી જોઈએ. સારામાં સારી બાબતો આપણે આપણા રિટેલ સ્ટોરની જે છે એ આપણે ગ્રાહક જે છે એને આપણે સમજાવવી પડે અને એ વ્યક્તિ જે છે એ ગ્રાહક એ આપણા રિટેલ સ્ટોર વિશે જે છે એ એટલું બધું જાણતો નથી હોતો, તો એને એ તમામ બાબતો આપણે સમજાવવી પડે છે, શીખવાડવી પડે છે. પછી જે ગ્રાહક જે છે એ આપણી પાસેથી વસ્તુની ખરીદી કરે છે. જ્યારે જૂનો ગ્રાહક હોય તો એ આપણો આપણા જે પણ કાંઈ રહેણી કહેણી છે, આપણો રિટેલ સ્ટોર છે એનાથી સારી રીતે વાકેફ હોય છે. એટલા માટે ગ્રાહક જે છે એ જાળવી રાખવો ખૂબ જરૂરી બનતું હોય છે. ત્યાર પછી બીજો મુદ્દો છે, રિટેલરની આવકની રક્ષા કરવી એ મહત્વનું છે. એ ત્યારે જ શક્ય છે જ્યારે રિટેલર વર્તમાન ગ્રાહકને પોતાની સાથે જાળવી રાખે અને નવા ગ્રાહકોને આકર્ષિત કરે. તેથી વધારે આવક ઉત્પન્ન કરવા માટે ગ્રાહકને પોતાની સાથે જાળવી રાખવો અનિવાર્ય છે. એટલે કે ગ્રાહકની આવકની રક્ષા કરવી એ સોરી જે રિટેલર જે છે એની આવકની રક્ષા કરવી એ પણ મહત્વનું છે. વર્તમાન ગ્રાહકને આપણે જાળવી રાખીએ, એક વખત આપણા રિટેલ સ્ટોરમાં માલ સામાન લેવા માટે પહોંચ્યો હોય એને આપણે જાળવી રાખીએ, બીજી વખત પણ આપણા રિટેલ સ્ટોરમાં માલ સામાન લેવા માટે પહોંચે અને નવા ગ્રાહકોને આપણે આકર્ષિત કરીએ અને એનાથી આપણા રિટેલ સ્ટોર છે એની આવક જળવાઈ રહેશે.
ત્યાર પછી ત્રીજો મુદ્દો છે, સામાન્ય રીતે ગ્રાહક વસ્તુઓ અને સેવાઓ માટે વધારે ખર્ચ કરે છે. આવું એટલા માટે છે કારણ કે ઉત્પાદન અને સેવા વિશે તેમનો હકારાત્મક પ્રભાવ વારંવારની ખરીદીને અસર કરે છે. તેથી રિટેલર નવા ગ્રાહકને પ્રતિભાવની પ્રભાવિત કરવાની સરખામણીમાં વર્તમાન ગ્રાહકને વધારે સરળતાથી પ્રભાવિત કરી શકે છે. એટલે કે ગ્રાહકોને આપણે આપણા રિટેલ સ્ટોર તરફ આકર્ષિત કરી શકીએ અને એનો એને આપણે રિપીટર ગ્રાહક ક્યારે બનાવી શકીએ? તો કે એને આપણે સારામાં સારી ગ્રાહક સેવા કરીએ તો એ ગ્રાહક જે છે એ રિપીટર બીજી વખત આપણા રિટેલ સ્ટોરમાં માલ સામાન લેવા માટે પહોંચશે. તો એના માટે ગ્રાહક સેવા ખૂબ જરૂરી છે. નવો ગ્રાહક આવે તો એની તમામ વસ્તુ આપણે શીખવાડવી પડે, સમજાવવી પડે, ગ્રાહક સેવા એવા પ્રકારની કરવી પડે. જ્યારે જૂનો ગ્રાહક હોય તો એને તો આ બધી જે આપણે સેવા કરતા હોઈએ ગ્રાહકની એનાથી એ સારી રીતે વાકેફ હોય, તો એના માટે આપણે વધારે પ્રયત્ન કરવા નથી પડતા. તો એના માટે પણ આપણે નવા ગ્રાહકો જે છે એ એ આપણે એને આકર્ષિત કરવા માટે પગલાં ભરવા જોઈએ અને જે આપણા વર્તમાન ગ્રાહકો જે છે એને આપણે જાળવી રાખશું કે જેથી કરીને એ ગ્રાહક કોઈ બીજા રિટેલ સ્ટોરમાં માલ લેવા માટે ન જાય. ત્યાર પછી ત્રીજો મુદ્દો છે, ચોથો મુદ્દો છે, રિટેલરના વર્તમાન ગ્રાહકો રિટેલરને વેચાણની વધારે તકો પૂરી પાડે છે. આવું એટલા માટે છે કારણ કે તેઓ રિટેલ ફર્મ અને તેમની બ્રાન્ડથી પરિચિત છે. તેઓ સમાન ઉત્પાદનો અને સેવાઓના ઉપયોગને ચાલુ રાખવા ઈચ્છુક હોય છે. તેથી ગ્રાહકને પોતાની સાથે જાળવી રાખવાથી રિટેલરને વેચાણનું પ્રમાણ વધારવામાં મદદ મળે છે. એટલે કે વર્તમાન ગ્રાહકો જે છે એ વેચાણ વધારવાની પણ તકો જે છે એ પૂરું પાડતા હોય છે, કારણ કે એ રિટેલ સ્ટોર જે આપણું ફર્મ જે છે, રિટેલ સ્ટોર છે, તેનાથી અને જે પ્રકારની જે ગુણવત્તાવાળી વસ્તુ આપણે વેચીએ છીએ એનાથી એ જે આપણા જૂના ગ્રાહકો જે છે એ સારી રીતે વાકેફ હોય છે અને એ આપણા રિટેલ સ્ટોરની પદ્ધતિથી પણ પરિચિત હોય છે. એના માટે પણ આપણે ગ્રાહક જે છે એ આપણા જ રિટેલ સ્ટોરમાંથી માલ સામાન ખરીદવા માટે જે છે એ જાગૃત હોય છે અને એના માટે પણ આપણે જે છે એ નવા ગ્રાહકો આપણે આકર્ષિત કરી શકીએ અને જે આપણે આવા જૂના ગ્રાહકો જે છે, જૂના ગ્રાહકો એને આપણે જાળવી રાખવામાં આપણને મદદ મળતી હોય છે. ત્યાર પછી છે, રિટેલર ગ્રાહકોને એવો આભાસ કરાવી શકે છે કે રિટેલ ફર્મ દ્વારા તેમની ઉચિત કાળજી લેવામાં આવી રહી છે. ગ્રાહકને એવું લાગવું જોઈએ કે રિટેલર તેમની સાથે સતત સંપર્ક જાળવી રાખતા તેમને મહત્વ આપે છે. રિટેલર વિશે ગ્રાહકની હકારાત્મક ભાવનાઓ ફર્મના વેચાણને વધારે સારું બનાવવામાં મદદ કરે છે. તેથી ગ્રાહકને પોતાની સાથે જાળવી રાખવો શક્ય બને છે. એટલે કે રિટેલર્સ જે છે એ ગ્રાહકોને એવો એને આભાસ કરાવવો જોઈએ એવું એને ફીલ કરાવવું જોઈએ કે રિટેલ સ્ટોર જે છે એ ગ્રાહકની સરખી રીતે કાળજી રાખે છે. ગ્રાહક સાથે એના માટે સતત આપણે જે છે એ સંપર્ક બનાવી રાખવો જોઈએ, ગ્રાહકને યોગ્ય પ્રકારનું મહત્ત્વ મળવું જોઈએ. રિટેલ સ્ટોરમાં એ વસ્તુ લેવા માટે પહોંચ્યો છે તો એની ભાવનાઓને સારી રીતે આપણે સમજવી જોઈએ, એને હકારાત્મક પ્રતિભાવ આપણે આપશું તો એ ગ્રાહક જે છે એ આપણા રિટેલ સ્ટોરમાં જળવાઈ રહે છે. ત્યાર પછી મુદ્દો છે, ગ્રાહકને પોતાની સાથે જાળવી રાખવાના કાર્યક્રમો રિટેલર્સને ગ્રાહક વફાદારી અને સંતોષમાં વધારો કરવા માટે સક્ષમ બનાવે છે. સંતુષ્ટ ગ્રાહક જુદા જુદા પ્રકારના મીડિયા માધ્યમથી પોતાના મિત્રો, પરિવારની સાથે પોતાની હકારાત્મક ઓળખમાં સહભાગી થાય છે. તેનાથી રિટેલરને બજારમાં પોતાના પ્રદર્શનને વધારે સારું બનાવવામાં મદદ મળે છે. એટલે કે ગ્રાહકોને પોતાની સાથે, એટલે કે રિટેલ સ્ટોરમાં જાળવી રાખવા માટે રિટેલર્સ જે છે એ ગ્રાહક વફાદારી અને ગ્રાહકના સંતોષમાં જે છે એ સતત ને સતત સુધારો કરવો પડશે. અને એના સંતુષ્ટિ માટેના માધ્યમો પણ જે છે એ રિટેલર તરફથી જુદા જુદા જે છે જુદા જુદા માધ્યમોનો ઉપયોગ કરીને, જુદા જુદા મીડિયા છે, સોશિયલ મીડિયા છે કે પછી ગ્રાહકને પેમ્પલેટ જે છે એ તપાસીને પેમ્પલેટ વહેંચીને આપણે ગ્રાહકને સંતોષકારક રીતે કામગીરી કરી શકીએ. તો એનાથી એ જે ગ્રાહક જે છે એ પોતાના મિત્રો, પરિવારના સભ્યો જે છે એને પણ આપણા રિટેલ સ્ટોરની હકારાત્મક બાબતો જે છે એ એ એમને જણાવશે અને તેનાથી રિટેલરને પણ બજારમાં પોતાનું પ્રદર્શન સુધારવામાં જે છે એ મદદ મળશે. સારામાં સારી ગુણવત્તાવાળી વસ્તુ રિટેલર પોતાના સ્ટોરમાંથી ગ્રાહકોને વેચી શકશે. ત્યાર પછી છે, ગ્રાહકને પોતાની સાથે જાળવી રાખવાના કાર્યક્રમથી ફર્મ અને તેની બ્રાન્ડ પ્રત્યે વફાદારી વિકસિત થાય છે. તેના પરિણામે ગ્રાહક દ્વારા કિંમત પ્રત્યેની સંવેદનશીલતા ઓછી થાય છે. તેથી તેઓ ઊંચી ગુણવત્તાવાળા ઉત્પાદનો, ઊંચા મૂલ્યની સેવાઓ પણ પસંદ કરે છે અને વધુ કિંમત ખર્ચવામાં કોઈ વાંધો નથી હોતો. તેથી ગ્રાહકને પોતાની સાથે સાથે જાળવી રાખવાથી બજારમાં તેના વેચાણ અને પ્રદર્શનને વધારે સારા બનાવવામાં મદદ મળે છે. એટલે કે જો એક વખત કોઈ ગ્રાહક આપણા રિટેલ સ્ટોરમાંથી ચીજ વસ્તુ ખરીદીને જાય, એને સારામાં સારી ગુણવત્તાવાળી આપણે વસ્તુ આપીએ, ગ્રાહકની સેવા સારામાં સારી કરી રીતે કરીએ, વેચાણ પહેલાંની સેવા સેવા જે છે, વેચાણ દરમિયાનની સેવા છે, વેચાણ પછીની સેવા છે, આ બધી જ સેવા આપણે ગ્રાહકોને સારામાં સારી રીતે કરીએ તો એનાથી એ ગ્રાહક જે છે એમને પણ ખબર પડે કે આ રિટેલ સ્ટોરની બ્રાન્ડ બહુ સારી છે. રિટેલરનું અમુક તમે પણ જોયું છે કે તમે જે જગ્યામાં રહેતા હોય એના આજુબાજુનો અમુક રિટેલરની છાપ એવી હોય, નામ એવું હોય કે નામથી એ વસ્તુ વેચતી હોય અને એ પાછા બે પાંચ રૂપિયા મોંઘી વસ્તુ વેચતા હોય, છતાં પણ વધારે ગ્રાહકો જે છે એ રિટેલ સ્ટોરમાંથી વસ્તુ ખરીદવા માટે જતા હોય, કારણ કે એ રિટેલરનો સ્વભાવ સારામાં સારો હોય, વર્ષોથી એ માલ સામાન જે છે એ બજારમાં વેચતા હોય અને સારામાં સારી ગુણવત્તાવાળી વસ્તુ જે છે એ પોતાના ગ્રાહકોને વેચતા હોય, તો એના માટે ગ્રાહકો જે છે એ પણ વધારાનો ખર્ચ જે છે એ ચૂકવવા પણ જે છે એ સંમત થતા હોય છે. તો એના માટે આપણે સારામાં સારી ગ્રાહક સેવા કરીએ, યોગ્ય ગુણ ગુણવત્તાવાળી, ઉચ્ચ ગુણવત્તાવાળી વસ્તુ આપણે આપણા ગ્રાહકોને વેચીશું અને એ પ્રમાણેના ભાવ, પૈસા, કિંમત ગ્રાહક પાસેથી લેશું તો બની શકે કે તમારી બ્રાન્ડ સારી બની જાય, તો એનાથી વધારે પૈસા પણ જે છે એ તમે રાખીને ગ્રાહક પાસેથી માલ સામાન જે છે એ ગ્રાહકોને તમે વેચી શકો છો અને એની પાસેથી પૈસા તમે લઈ શકો છો. એક્ઝામ્પલ તરીકે આપણે મોબાઈલ ઓપ્પો છે, વિવો છે, સેમસંગ છે, આ બધા મોબાઈલ છે. પણ આપણે એપલ નામ આવે એટલે તરત આપણને ખબર પડે કે પચાસ હજાર કરતાં નીચેનો મોબાઈલ મળશે નહીં નવો. સમજાય છે? અત્યારે સેવન્ટીન જે છે એ બહાર પડ્યો છે, દોઢ લાખ ઉપરની કંઈક કિંમત છે એમની. પણ જે થર્ટીન તમારે લેવું હોય એપલ તેરનું મોડલ, અત્યારે સત્તરનું મોડલ બહાર પડ્યું છે હમણાં, તમારે તેરનું મોડલ લેવું તો પચાસ હજાર કરતાં નીચે એમ નહીં મળે. છે તો મોબાઈલ જ. કેમ? કારણ કે એ બ્રાન્ડેડ વસ્તુ છે. રોલેક્સની ઘડિયાળ સામાન્ય માણસ, મારી તમારી જેવા માણસો એ જે છે એ એને અફોર્ડ ન કરી શકે, કારણ કે એની કિંમત બહુ હાઈ છે. કેમ? કારણ કે એ બ્રાન્ડેડ વસ્તુ છે. તો એના માટે બ્રાન્ડેડ વસ્તુ પછી આવી વસ્તુ લેવાવાળા ગ્રાહકો પણ છે, નથી એવું નથી. એ બ્રાન્ડને નામ લઈને જે છે એ વસ્તુની ખરીદી કરતા હોય. દાખલા તરીકે કોઈ મોટા ક્રિકેટર્સ છે, સેલિબ્રિટીઝ જે છે એ આવી જ વસ્તુ જે છે એ ખરીદવાનો આગ્રહ રાખતા હોય અને આવી જ વસ્તુ જે છે એ વાપરતા હોય છે, કારણ કે એમની પાસે એટલા પૈસા હોય એટલે એ અફોર્ડ કરી શકે. આપણે ન કરી શકીએ, આપણે સામાન્ય વર્ગના માણસો હોઈએ તો. પણ બ્રાન્ડેડ વસ્તુ જો આપણે એક વખત વસ્તુની બ્રાન્ડ આપણે બનાવી દઈએ તો વધારે ભાવ જે છે એ આપણે આપણા ગ્રાહકો પાસેથી લઈ શકીએ છીએ. આવી રીતે રિટેલ ઉદ્યમના સફળ સંચાલન માટે સીઆરએમ ગ્રાહકને પોતાની સાથે જાળવી રાખવાના કાર્યક્રમો પણ જરૂરી છે. એટલે કે સીઆરએમ ગ્રાહક સંબંધોનું વ્યવસ્થાપન, એમાં ગ્રાહકોને જાળવી રાખવા પણ જે છે એ પણ ખૂબ જ જરૂરી બની રહેતું હોય છે. ત્યાર પછીનો મુદ્દો આવે છે ગ્રાહકને પોતાની સાથે જાળવી રાખવાની રીતો. આગળ આપણે જોયા કે શા માટે આપણે જાળવી રાખવા જોઈએ. હવે અહીંયા આપણે એવી રીત શીખવાની છે કે ગ્રાહકોને આપણા જ રિટેલ સ્ટોરમાં આપણે કેવી રીતે જાળવી જાળવી રાખી શકીએ. તેની છ આવશ્યક રીત છે કે વેચાણ સહાયક પોતાના ગ્રાહકોને આધારને જાળવી રાખવાનું સુનિશ્ચિત કરી શકે છે અને ગ્રાહક વફાદારીને પ્રેરિત કરી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો કે ગ્રાહકને જાળવી રાખવાની છ રીત આપણને આપેલી છે. એમાં પેલું છે એક ડેટાબેઝ નિભાવવો, બીજું છે સંપર્કમાં રહો, ત્રીજું છે સ્વાગત સંબંધિત ફરિયાદો, ચોથું છે લોયલ્ટી કાર્યક્રમ, પાંચમું છે અસાધારણ ગ્રાહક સેવા અને છઠ્ઠું છે પ્રતિસાદ માટે પૂછો. એક પછી એક આપણે ડીપમાં જે છે એ જોતા જઈએ.
તો એમાં પેલું છે એક ડેટાબેઝ નિભાવો. ગ્રાહકોના વર્ણન, તેમના નામો, સંપર્કના પુરાવા અને ખરીદી માહિતીનો ડેટા બેંક રાખવો ખૂબ જરૂરી છે. આ ડેટા બેંક સૌથી મૂલ્યવાન ગ્રાહકોને ઓળખવા અને તેમનો સંપર્ક કરવામાં ફર્મની મદદ કરવા માટે એક અમૂલ્ય સાધન બની જશે. એટલે કે આગળ પણ આપણે વાત કરી હતી કે C R M, customer relationship management, ગ્રાહક સંબંધોનું વ્યવસ્થાપન. એમાં ગ્રાહકોનો ડેટા, ગ્રાહકોની માહિતી જે છે એ ખૂબ જરૂરી બની જતી હોય છે. તો ગ્રાહકનો ડેટાબેઝ આપણે નિભાવીએ. વસ્તુ લેવા આવનાર જે આપણા ગ્રાહકો છે એનું વર્ણન, ગ્રાહકનું નામ, સરનામું, એમનો મોબાઈલ નંબર, કઈ જગ્યાએ ગ્રાહક રહે છે, ગ્રાહકનો ધંધો, વ્યવસાય, બિઝનેસ, નોકરી શું છે, તેમના સંપર્કના પુરાવા, ખરીદીની માહિતીનો ડેટા બેંક, કે આ વર્ષમાં, અત્યારે ઓક્ટોબર મહિનો છે, સોરી નવેમ્બર મહિનો, તો જાન્યુઆરી મહિનાથી લઈને નવેમ્બર મહિના સુધીમાં એમણે કઈ તારીખે કેટલી ચીજ વસ્તુની ખરીદી કરી આપણા રિટેલ સ્ટોરમાંથી, આ તમામ ડેટા બેંક, તમામ માહિતીનો રેકોર્ડ આપણી પાસે હશે તો એ ગ્રાહક સાથે ડીલ આપણે સારી રીતે કરી શકશું, ગ્રાહક સાથે વાતચીત આપણે સારી રીતે કરી શકશું. ભૂતકાળમાં એમણે આપણી પાસેથી કોઈ ચીજ વસ્તુની ખરીદી કરી હોય તો એના વિશે આપણે પ્રતિક્રિયા લઈ શકીએ કે બે મહિના પહેલાં તમે આ વસ્તુની ખરીદી કરીને ગયા હતા, એ વસ્તુ તમને વાપરવામાં કેમ રહી, યોગ્ય રહી કે ન રહી? તો ગ્રાહક તરફથી આપણને પ્રતિભાવ મળશે કે યોગ્ય રહી કે એમાં આવા પ્રશ્નો છે. તો જેથી કરીને આપણે આવનારા ગ્રાહકો છે કે પછી એ જ ગ્રાહકને આપણે બીજી વખત જ્યારે વસ્તુનું વેચાણ કરશું ત્યારે એ બાબત આપણે ધ્યાનમાં રાખી શકીએ. તો એના માટે ગ્રાહકનો ડેટાબેઝ, ગ્રાહકોની તમામ માહિતી જે છે એ રાખવી જરૂરી બનતી હોય છે. બીજું છે સંપર્કમાં રહો. ગ્રાહકોના સંપર્કમાં રહીને સતત સંબંધ જાળવી રાખો. રિટેલર સંપર્કમાં રહેવા અને ગ્રાહકને રિટેલ ફર્મના નવા ઉત્પાદન કે વેચાણ વિશે જણાવવા માટે ન્યૂઝલેટર્સ અથવા તો ઈમેલનો ઉપયોગ કરી શકે છે. રિટેલરને ફક્ત તેમને કંઈક વેચવાની કોશિશ કરવા માટે સંપર્ક રહે સંપર્કમાં રહેવાની જરૂર નથી, પરંતુ ગ્રાહક ચાલુ ગ્રાહક ચાલુ સંચાર અને વ્યાપારની પ્રશંસા કરે છે, જે સાંભળવા માટે પણ તૈયાર છે. એટલે કે ગ્રાહક સાથે આપણે સતત ને સતત સંપર્કમાં રહેવાનું છે. માત્ર ગ્રાહક જ્યારે વસ્તુ લેવા માટે આવે ત્યારે જ એમની સાથે સંબંધો આપણે રાખવાના નથી. ગ્રાહકનો જન્મદિવસ હોય તો આપણે એને ફોન કરીને કે મેસેજ કરીને આપણે એમને વિશ કરી શકીએ. ગ્રાહકની એનિવર્સરી હોય તો એની આપણે વિશ કરી શકીએ. કોઈ તહેવાર આવતો હોય તો એ તહેવારને અનુરૂપ કોઈ પોસ્ટ છે, કોઈ વિડીયો જે છે એ પણ આપણે ગ્રાહકોને સેન્ડ કરી શકીએ, એને આપણે ઈમેલ મોકલી શકીએ, વોટ્સઅપમાં ગ્રુપ હોય તો એમાં આપણે મોકલી શકીએ.
કે જેથી કરીને ગ્રાહકને એવું અંદરથી ફીલ થાય કે નહીં, આ રિટેલર જે છે એ બેસ્ટ છે. કારણ કે એ અત્યારે હમણાં દિવાળીનો તહેવાર ગયો, હેપી ન્યૂ યરનું જે છે નૂતન વર્ષ અભિનંદન, તો એના વિશે આપણે મેસેજ કરી શકીએ ગ્રાહકને. નજીકમાં ગ્રાહક રહેતા હોય તો રૂબરૂ આપણે જઈ શકીએ, ફોન કરીને આપણે કહી શકીએ કે જેથી કરીને ગ્રાહક સાથે સંબંધ સારી રીતે આપણે સ્થાપિત કરી શકીએ. માત્ર વસ્તુનું વેચાણ થાય, ગ્રાહક જે છે એ ગ્રાહક બનીને આપણે રિટેલ સ્ટોરમાં આવે અને આપણે રિટેલર તરીકે એની વસ્તુ વેચીએ ત્યારે જ વસ્તુ વેચતા હોઈએ ત્યારે જ આપણે એની સાથે વાતચીત કરીએ એવું નહીં, પણ એ સંબંધ આજીવન રહેવો જોઈએ. તો એવો આપણે પ્રયત્ન જે છે એ કરશું. ત્યાર પછી પછી ત્રીજું છે સ્વાગત સંબંધિત ફરિયાદો. ફરિયાદો હકીકતમાં ગ્રાહકની વફાદારી જીતવાની તકો છે, જેનાથી એ દર્શાવવામાં આવે છે કે રિટેલર ગ્રાહક સેવા માટે પ્રતિબદ્ધ છે અને સર્વોત્તમ ઉત્પાદનો આપે છે. ફરિયાદો એ પણ દર્શાવે છે કે રિટેલ રિટેલર કેવી રીતે ઉત્પાદન સેવામાં સુધારો કરી શકે છે, જેના પરિણામે વેચનાર નવા ગ્રાહકના મનને જીતી શકે છે. આગળ વધવાની તકો તરીકે ફરિયાદો અને મળનારા પ્રતિસાદ સાથે હંમેશા સરળ રહો. એટલે કે ગ્રાહક પાસેથી જો આપણે પ્રતિક્રિયા લેશું તો એનાથી આપણે સર્વોત્તમ ઉત્પાદન આપણે આપણા ગ્રાહકોને જે છે એ આપણે વસ્તુનું વેચાણ કરી શકશું. ફરિયાદો ગ્રાહકની આપણી પાસે આવે તો આપણને ખબર પડે કે આપણી ભૂલ ક્યાં છે. આગળ પણ પણ આપણે ચર્ચા કરી હતી કે આપણે આપણા ગ્રાહકોને હર હંમેશને માટે કહેવાનું છે કે તમે અમારા રિટેલ સ્ટોરની સેવાથી અમે જે પણ કંઈ ચીજ વસ્તુનું વેચાણ કરીએ છીએ એની ગુણવત્તાથી તમે સંતુષ્ટ છો તો સૌને કહો, અને જો તમે સંતુષ્ટ નથી તો તમારે કોઈને કહેવાનું નથી, અમને આવીને કહો કે જેથી કરીને અમે સુધારો કરી શકીએ. સમજાય છે? અને આ પાછું વ્યવહારિક જીવનમાં પણ ઉપયોગી છે. આપણે આપણા સગા સંબંધીઓ, આપણે આપણા મિત્રો સાથે વાતચીત કરતા હોય, એમની સાથે ડીલ કરતા હોય, સોરી એમની સાથે આપણે સંબંધ સ્થાપિત કરતા હોય ને એમાં કંઈક આપણાથી ભૂલ થાય તો આપણે સંબંધી શું કરે? આપણને ન કે બીજાને કહે કે જો એણે મારી સાથે આવી રીતે કર્યું, આ વ્યક્તિએ મારી સાથે આવી રીતે કર્યું, મેં એના બર્થડેમાં એને રાત્રે બાર વાગ્યે એક મિનિટ થઈ એટલે મેં એના બર્થડેમાં વિશ કર્યું અને મારો બર્થડે હતો ત્યારે એને મને આખો દિન ક્યારેય વિશ ન કર્યું, ભૂલી ગયો મને કે ભૂલી ગઈ. તો ભૂલ જે છે એ આપણે બધાને ન કહેવી જોઈએ, જેની ભૂલ હોય એને આપણે કહેવું જોઈએ કે જેથી કરીને એ વ્યક્તિ એ ભૂલને સુધારી શકે. તો અહીંયા પણ એ જ વસ્તુ સાબિત થાય છે કે ગ્રાહકો તરફથી આપણે એમની પાસેથી ફરિયાદો લેવી જોઈએ અને પછી એ ફરિયાદોને આપણે ઉકેલવા માટેના પ્રયત્ન કરવા જોઈએ અને ભવિષ્યમાં ગ્રાહકને આવી ફરિયાદ ન થાય એવા પણ આપણે જે છે એ પગલાં ભરવા જોઈએ. ત્યાર પછી ચોથું છે લોયલ્ટી કાર્યક્રમ. ખરીદીની રકમ કે ખરીદવામાં આવેલી વસ્તુઓની સંખ્યાને આધારે છૂટ કે પોઈન્ટ બિલ્ડઅપ પ્રોગ્રામ બનાવી શકાય છે. આ સિવાય ગ્રાહકો માટે મૂલ્યવર્ધિત વિકલ્પોમાં વારંવાર ગ્રાહકો માટે જુદો જુદો પ્રચાર સમાવિષ્ટ છે. તે મહત્વની કપાત અથવા તો મોંઘી ભેટો ન હોવી જોઈએ, ત્યાં સુધી કે નાના હાવભાવ પણ મોટો પ્રભાવ હોય છે. એટલે કે લોયલ્ટી, વફાદારી કાર્યક્રમ આપણે જે છે ગ્રાહકોનું વિકસિત કરી શકીએ એના માટે આપણે કોઈ ઇનામ, કોઈ લોટરી છે એનું આપણે આયોજન કરી શકીએ. હમણાં જ દિવ્ય ભાસ્કર ન્યૂઝપેપર જે છે એ મારા ઘરે દરરોજ આવે છે, તો એમાં હમણાં જ જે છે એ જીતો ચૌદ કરોડ એવી રીતે કરીને એક સ્કીમ બહાર પાડી હતી દિવ્ય ભાસ્કર જે છે એ આખી કંપનીએ, કે એમાં શું હોય કે દરરોજ એક ટિકિટ પ્રસારિત કરે અને પછી એક એનું ફોર્મ પણ જે છે એ છાપામાં પ્રસારિત કરે. એ ફોર્મમાં આપણે એ ટિકિટ જે છે એ લગભગ એકસો ને વીસ પચીસ જેવી ટિકિટ એને પ્રસારિત કરી, એટલે માનો કે ચાર પાંચ મહિના સુધી એમણે આવી ટિકિટો પ્રસારિત કરી. અને જેથી કરીને પછી એમણે કીધું કે તમે આવી ટિકિટ જે છે એ એને ફોર્મેટ પણ એ લોકોએ જ દીધું હતું કે આ ફોર્મેટમાં ફોર્મેટમાં તમે ટિકિટ ચોંટાડીને આપશો, એકની એક ટિકિટ વારંવાર ન આવી જોઈએ, ટિકિટની કોઈ ફોટોકોપી એટલે કે કોઈ ઝેરોક્સ ચાલશે નહીં, ઓરિજિનલ ટિકિટ ટિકિટ જ હોવી જોઈએ. આ ફોર્મ તમે જમા કરાવશો તો ચૌદ કરોડમાં ચૌદ કરોડ જીતવાનો તમને મોકો મળશે અને સાથે સાથે બીજા પણ ઇનામો જે છે એ એમાં રાખેલા હતા, કે જેથી કરીને ગ્રાહકની વફાદારી એ જ ન્યૂઝપેપર સાથે બની રહે. એટલા માટે જ હું દિવ્ય ભાસ્કર જે છે એ વર્ષમાં, આ વર્ષમાં તો આ ચોવીસ પચીસ આ બે વર્ષ હમણાં દોઢ વર્ષ પૂરું થશે, દોઢ વર્ષમાં એવી બે સ્કીમો એમની મળે કે જેનાથી આવા કાર્યક્રમો યોજીને આપણે ગ્રાહકોને વફાદારી સુનિશ્ચિત કરી શકીએ છીએ. તો એવા પણ કાર્યક્રમો આપણે જે છે એ બનાવવા જોઈએ, જેનાથી આપણે આપણા ગ્રાહકોને જાળવી પણ રાખશું અને નવા ગ્રાહકો પણ મેળવવામાં જે છે એ મદદ મળશે. ત્યાર પછી પાંચમું છે અસાધારણ ગ્રાહક સેવા. ગ્રાહકોને પોતાની સાથે જાળવી રાખવા માટે ક્યારેય સમાપ્ત ન થનારા ઉત્કૃષ્ટ મનોરંજનને મનોરંજનથી તેમને ખુશ રાખવામાં મદદ મળે છે કે તેઓ બીજા સાથે વાત કરે છે. રિટેલરની સાથે વ્યાપાર કરતી વખતે તેઓએ કેટલો સારો વ્યવહાર કર્યો. પ્રત્યેક ગ્રાહકને સેવાના અપેક્ષિત પગલાંની સરખામણીમાં અત્યાધુનિક ઉત્પાદનો, સેવાઓ પૂરી પાડવાથી તેઓ વધારે ફાયદાકારક સ્થિતિમાં પહોંચી શકે છે. એટલે કે જે સેવા આપણે ગ્રાહકોની કરતા હોઈએ એમાં કંઈક અસાધારણ ગ્રાહક સેવા જો આપણે કરશું, બીજા લોકો આપણી આજુબાજુમાં આપણા હરીફો જે પ્રકારની ગ્રાહક સેવા કરે છે એનાથી થોડીક ઉપરના લેવલની આપણે ગ્રાહક સેવા કરશું તો એનાથી પણ આપણે આપણા ગ્રાહકોને જાળવી રાખશું અને નવા ગ્રાહકોને પણ જે છે એ આપણે આપણા રિટેલ સ્ટોર તરફ આકર્ષિત કરી શકીએ છીએ. એના માટે ગ્રાહકનું આપણે મનોરંજન કરી શકીએ. ક્યારેક આપણે એવી બિઝનેસ ટૂર કે પછી વિદેશની ટૂર પણ આપણે ગોઠવી શકીએ. અમુક એવા ગ્રાહકોને આપણે જ્યારે ચીજ વસ્તુની ખરીદી કરે ત્યારે ટિકિટ આપીએ, પછી લકી ડ્રો આપણે યોજીએ, એમાંથી દસ ગ્રાહકોની પસંદગી કરીએ આપણે લકી ડ્રો દ્વારા, કે જેથી કરીને ગ્રાહકને પણ એમ થાય કે આને આ ગ્રાહકનું પડખું તાણ્યું, એવું નહીં. લકી ડ્રો લકી ડ્રો દ્વારા આપણે ગ્રાહકની પસંદગી કરશું અને પછી એ ગ્રાહકને આપણે વિદેશની ટૂર પણ ઉપર પણ આપણે એમને મોકલી શકીએ છીએ. તો આવી અસાધારણ ગ્રાહક સેવા આપણે કરી શકીએ છીએ. ત્યાર પછી છઠ્ઠો મુદ્દો છે પ્રતિસાદ માટે પૂછો. મોટાભાગના અસંતુષ્ટ ગ્રાહકો પોતાની નારાજગી વ્યક્ત કરવાના બદલે ફક્ત વ્યાપારથી દૂર ચાલ્યા જાય છે. એ જ કારણ છે કે પ્રતિસાદ મેળવવા વિશે સક્રિય રહેવાનું મહત્વ છે. ઘણી બધી વખત શું થતું હોય, ગ્રાહકને આપણા રિટેલ સ્ટોરમાં આપણે કોઈ ચીજ વસ્તુનું વેચાણ કર્યું તો એનાથી ગ્રાહકને જે છે એ કંઈક તકલીફ થઈ હોય, એ અસંતુષ્ટ હોય, તો એ આપણને જણાવશે નહીં, પણ એ આપણેથી દૂર ચાલ્યા જશે. મતલબ કે કોઈ બીજા રિટેલ સ્ટોરમાંથી ચીજ વસ્તુની ખરીદવા ખરીદી કરવા માટે જતા રહેશે. ત્યારે તો આપણે આ બાબત જે છે એ તદ્દન વિરુદ્ધ થતી હોય છે. તો એ વસ્તુ સમજવા માટે આપણે ગ્રાહક પાસેથી સતત ને સતત પ્રતિક્રિયા, ફીડબેક આપણે લેવા જોઈએ અને એ ફીડબેકને પણ પાછા આપણે અમલમાં લાવવાના છે કે જેથી કરીને આવનારા બીજા ગ્રાહકો છે એને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન થાય. તો અહીંયા આપણે યુનિટ નંબર ત્રણ CRM એનું બીજું સેશન ગ્રાહક અને સંસ્થાની જરૂરિયાતોને સંતુલિત કરવી એ આપણે અહીંયા પૂર્ણ થાય છે. આગળના વિડીયોમાં આપણે સેશન નંબર ત્રણ જે છે એમના વિશે આપણે ચર્ચા કરશું. શક્ય છે કે મારા દ્વારા જે પણ કંઈ માહિતી આપવામાં આવી તમને એ તમને યોગ્ય રીતે સમજાઈ ગઈ હશે. જો તમારા તરફથી કંઈ પણ તમને ન સમજાતું હોય, કંઈ પણ મારા તરફથી કંઈક ભૂલ થઈ હોય, અમે તમારી ગ્રાહક સેવા સારામાં સારી રીતે ન કરી શકતા હોય અને કંઈક એવું હોય તો તમે અમને તમારો કિંમતી પ્રતિભાવ નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર ને જરૂર આપી શકો છો, કે જેથી કરીને અમે આગળના વિડીયોમાં મારી આ ભૂલોને અમે સુધારી શકીએ અને તમને સારામાં સારો એક્સપિરિયન્સ જે છે એ અમે કરાવી શકીએ. ત્યાં સુધી જોતા રહો. જય હિન્દ, જય ભારત.